નમસ્કાર દર્શક મિત્રો જનરપલ ન્યૂઝમાં આપનું સ્વાગત છે જિલ્લા ભાજપના નવ નવનિયુક્ત પ્રમુખની પરિચય બેઠક યોજાય સાવલીના એપીએમસી હોલ ખાતે વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખની અધ્યક્ષ સ્થાને નગર અને તાલુકાના શક્તિ કેન્દ્રના સંયોજક અને કાર્યકરોની બેઠક યોજાય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનકાળની સિદ્ધિ યોજનાઓ સમગ્ર ગુજરાતમાં શક્તિ કેન્દ્ર મંડળોને બૂથ સુધી લઈ જવા ભાજપ દ્વારા અનેક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે ત્યારે વડોદરા જિલ્લાના સાવલીની એપીએમસીના હોલમાં વડોદરા જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં સાવલીનગર અને તાલુકાના શક્તિ કેન્દ્રોના સંયોજકો મંડળો કાર્યકરો નગર અને તાલુકાના હોદ્દેદારો સાથે પરિચય બેઠક યોજાઈ નરેન્દ્ર મોદીના અગિયાર વર્ષના શાસનકાળમાં મેળવેલ સિદ્ધિઓ યોજનાઓને બુથ લેવલ સુધી જનતામાં લઈ જવા અને સંગઠનને વધુ મજબૂત બનાવવા બેઠકમાં આહવાન કરાયું બેઠકમાં જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ વલસાડના પૂર્વ જિલ્લા પ્રમુખ અશોકભાઈ ધોરજીયા તાલુકા ભાજપા પ્રમુખ સુરપાલસી નગરના મહામંત્રી અંકિત રાણા સહિત તાલુકા નગરના હોદ્દેદારો કાર્યકરો શક્તિ કેન્દ્રના સૌ યોજકો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર સતીશ પરમાર સાવલી આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનરલ ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ સાવલી તાલુકો અને સાવલી નગરની અંદર જે શક્તિ કેન્દ્ર સંયોજક હતા તેની બેઠક લેવામાં આવી ખરાઈ કરવામાં આવી અને સંકલ્પથી સિદ્ધિ સુધીના સન્માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના અગિયાર વર્ષના જે કાર્યક્રમો કર્યા જેને સિદ્ધિ મેળવી તે તે કાર્યક્રમો અમારા મંડળની અંદર અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ સંગઠન સાથે રહી જે કાંઈ કાર્યક્રમો અગિયાર વર્ષની કર્યા એને અમે ભૂથ સુધી શક્તિ કેન્દ્ર સુધી અને મંડળ સુધી લઈ ખાટલા બેઠકો કરી અને વિકસિત ભારતને સંકલ્પ કરવા માટે અમારા કાર્યકર્તા થકી અગિયાર વર્ષના જે કાંઈ દેશના વડાપ્રધાન કાર્ય કાર્યસિદ્ધિ અને જે કાંઈ યોજના હશે એને શક્તિ કેન્દ્ર સુધી લઈ જઈ અને વધુને વધુ અમે એને પાર્ટીના સંગઠન અને મજબૂત કરવાના પૂરતા પ્રયત્ન કરીશું આજ રોજ સાવલી પીએમ ખાતે સાવલી તાલુકા સાવલી નગરની નવા વરાયેલા નવનિયુક્ત અધ્યક્ષ આદરણીય રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતાને શક્તિ કેન્દ્રના સંયોજકની પરિચય બેઠકનું આયોજન રાખ્યું હતું તેમાં પ્રદેશમાંથી નવસારીના માજી પ્રમુખ અશોકભાઈ ઉપસ્થિત રહ્યા હતા સૌ નગરના સંયોજકો તાલુકાના સંયોજકો હાજર રહ્યા હતા